ભરૂચ જિલ્લાના અતિવૃષ્ટિથી અસરગ્રસ્ત નવ તાલુકાના તમામ ખેડૂતોને પાક નુકશાની વળતર મળશે. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારૂતિસિંહ અટોદરિયાએ માહિતી આપી હતી કે, જિલ્લામાં અતિવૃષ્ટિથી નવ તાલુકામાં ખેડૂતોને પાકમાં ભારે નુકસાન થયું છે. જુલાઈમાં સાત તાલુકામાં થયેલા નુકસાન અંગે સરકારની સૂચનાથી જિલ્લા ખેતી અધિકારી દ્વારા કરાયેલા સર્વેમાં સાડત્રીસ હજાર હેકટરમાં પાક નુકસાની ધ્યાને આવી હતી. હજી પણ જે અસરગ્રસ્ત ખેડૂતો બાકી રહી ગયા હોય તે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં અરજી કરી શકે છે. ઓગસ્ટમાં ફરી ભારે વરસાદના કારણે જિલ્લાના તમામ તાલુકામાં ખેતીને નુકસાન થયું હતું. નેત્રંગ અને વાલિયા તાલુકામાં ભારે નુકસાન થયું હતું. પોર્ટલ ખુલતા જ બંને તાલુકાના ખેડૂતો પાક નુકસાનીની અરજી કરી શકશે. જિલ્લા ભાજપ પ્રમુખે વધુમાં મીડિયા જોગ નિવેદન આપ્યું હતું કે, વિરોધ પક્ષના અમુક લોકો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા ખેડૂતોને ગુમરાહ કરી રહ્યાં છે. ભાજપ સાંસદ, ધારાસભ્યો અને જિલ્લા ભાજપ સંગઠનના સૌ મિત્રોએ સરકારમાં રજૂઆત કરી છે અને રજૂઆતને લઈ નવ તાલુકામાં સર્વે કરી કામગીરી પૂર્ણ કરાઈ છે.
નમસ્કાર મિત્રો, અતિ ભારે વરસાદના કારણે ભરૂચ જિલ્લાના નવ તાલુકાઓમાં ખેડૂત પાકમાં ખેડૂતોના પાકમાં ખૂબ નુકસાન થયું છે. પ્રથમ જુલાઈ મહિનામાં સાત તાલુકામાં અતિ ભારે વરસાદ પડ્યો હતો, જેનો ખેતી અધિકારી દ્વારા સર્વે કરવામાં આવ્યો સરકારશ્રીની સૂચના મુજબ. એમાં ઓગણચાલીસ હજાર હેક્ટર ખેડૂતોની જમીનમાં પાકનું નુકસાન ધ્યાને આવ્યું છે. હજુ પણ એમાં કોઈ બાકી રહી ગયા ખેડૂત અરજી કરવામાં તો ત્રીસમી સપ્ટેમ્બર સુધીમાં અરજી કરી શકે છે ડિજિટલ પોર્ટલ પર. ત્યારબાદ ઓગસ્ટ મહિનાના જે બીજો વરસાદ આવ્યો, જે નવે નવ તાલુકાને અસર કરી ગયો, તેમાં ખાસ કરીને નેત્રંગ અને વાલિયામાં કે જ્યાં અત્યારના ખેડૂતોમાં પોર્ટલ ખુલતું નથી. પણ મારે આપના માધ્યમથી ખેડૂત મિત્રોને જણાવું છું કે આ ખેતીનો પાકના નુકસાનનું સર્વે એટલે કે સાડત્રીસ હજાર હેક્ટર ઉપરાંતનું સર્વે ખેતી અધિકારીઓએ એમની ટીમ દ્વારા કરીને સરકારમાં મંજૂરી અર્થે મોકલી આપ્યું છે. એ મંજૂર થતાં જ ડિજિટલ પોર્ટલ પર આ અરજી કરી શકશો અને એ પણ ખુલશે. અને એમાં આ સાડત્રીસ હજારમાં હજુ પણ કોઈ બાકી રહી ગયા છે સર્વે કરવા છતાંય, તો તે લોકો પણ અરજી કરી શકશે. મિત્રો, અમુક વિરોધ પક્ષના લોકો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે ખેડૂતોને ગુમરાહ કરી રહ્યા છે. મારે આપના માધ્યમ દ્વારા જણાવું છું કે અમારા સાંસદશ્રી, અમારા ધારાસભ્યશ્રી, સંગઠનના સૌ મિત્રોએ સરકારમાં રજૂઆત કરી છે અને રજૂઆતના કારણે ભરૂચ જિલ્લાના સંપૂર્ણ નવે નવ તાલુકામાં સર્વે કરીને એની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. અને જે પણ જગ્યાએ પોર્ટલ ખુલતું નહીં હોય, એટલે કે નેત્રંગ અને વાલિયામાં, તે પણ મંજૂર થયાથી પોર્ટલ ખુલશે અને તેમાં આપ અરજી કરી શકશો.